અત્યારે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે? ગુજરાત ઉપર કઈ સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે? ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે કયા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે? ગુજરાતના દરિયાકાંઠાની અંદર હલચલ, અત્યારે તોફાની પવનોની શરૂઆત, ગુજરાતમાં ઘોર અંધકાર, કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વીજળીના તીવ્ર ચમકારા સાથે સાથે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર ભારેથી લઈને તોફાની વરસાદનું મોટું પૂર્વાનુમાન અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઘોર અંધકારની વચ્ચે વરસાદના નવા રાઉન્ડને લઈને ગુજરાતમાં નવી આગાહી દર્શાવવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજથી લઈને આવનાર પાંચ દિવસોની અંદર વરસાદી માહોલ અંગે નવી આગાહી કરવામાં આવી છે? કયા જિલ્લાઓમાં ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે? તો કયા કયા જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહ્યું છે ગુજરાતમાં યલો એલર્ટ? સાથે સાથે ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અને તાજી માહિતી અનુસાર આજની રાતથી લઈને ગુજરાતની અંદર કયા જિલ્લાઓમાં વધતું જોવા મળશે મેઘગર્જનાની તીવ્ર અસરો? ચમકારાની સાથે વીજળીના ઘોર તિખારાની વચ્ચે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે રીતસરનું આભ ફાટતો માહોલ ઠેર ઠેર જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે લાઈવ અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચેલી છે અને એની લાઈવ સેટેલાઇટ ઇમેજ પણ આપણે સંપૂર્ણ માહિતી અત્યારે મેળવવાના છીએ. તો સૌપ્રથમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે જે નકશો જાહેર કરીને વિગતસર જિલ્લાઓ પ્રમાણે જે માહિતી દર્શાવવામાં આવી છે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી નવી લો પ્રેશરવાળી સિસ્ટમ અત્યારે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને ગુજરાતના વિસ્તારો સુધી એક નવો વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો લંબાવેલો જોવા મળ્યો છે અને આ નવા પટ્ટાને જોતા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના સરહદી વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાની આજની રાત્રિ દરમિયાન તીવ્ર ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. અને ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજી અને સચોટ માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આજે બારે મેઘ ખાંગા થયા હોય તેમ રાત્રિ દરમિયાન તીવ્ર વીજળીના ચમકારાની સાથેને કડાકા ભડાકા સાથે આજે અનેક જિલ્લાઓમાં કાળો કહેર વરસાદનો વરસતો જોવા મળવાનો છે. જેમાં પણ જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આવેલા સાતે સાત જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સુરત, તાપીના જિલ્લામાં, નવસારી, ડાંગ અને વલસાડના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે તોફાની પવનોની મોટી અસરો વધતી જોવા મળી રહી છે. અને દક્ષિણ ગુજરાતની અંદર આવેલા આ સાતે સાત જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન તીવ્ર એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં સૌથી વધારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડના જિલ્લાની અંદર, નર્મદા, તાપી અને ડાંગના જિલ્લામાં આજની રાત્રિ દરમિયાન આભ ફાટતો હોય તેવો રીતસરનો માહોલ જોવા મળી શકે છે. અને ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર છૂટા છવાયા સ્થળ ઉપર આજે ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાત રાજ્યની અંદર તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના સાત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને મધ્ય ગુજરાતની અંદર આવેલા બે જિલ્લા, જેમાં દાહોદ અને છોટા ઉદયપુર, આ બે જિલ્લાની અંદર પણ આજની રાત્રિ દરમિયાન તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના બે જિલ્લાઓ, આમ ટોટલ મળીને આજે નવ જિલ્લાની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે આ સાત જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તે ઉપરાંત ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, મહીસાગર, પંચમહાલ અને વડોદરાના જિલ્લાની અંદર પણ આજની રાત્રિ દરમિયાન મેઘરાજાનો કાળો કહેર અને સિસ્ટમનો એક પટ્ટો અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં લંબાયેલો હોવાના કારણે સિસ્ટમની સ્ટ્રફ લાઇન ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર અસરો દર્શાવતી જોવા મળી છે. અને આમ આઠ જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. અને આ જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે પાટણની સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને વડોદરાના જિલ્લાની અંદર આમ આ આઠ જિલ્લામાં આજની રાત્રિ દરમિયાન મેઘરાજાના તીવ્ર ગર્જનાની સાથે વીજળીના ચમકારા અને કડાકા ભડાકાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ખાબકતો જોવા મળવાનો છે. તે ઉપરાંત દરિયાકાંઠાના અને કચ્છના પંથકોની અંદર પણ અત્યારે તોફાની પવન અરબ સાગરમાંથી આવીને અથડાઈને મોટી ઉથલપાથલ દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે સર્જાઈ રહેલી જોવા મળી છે. જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાની અંદર આજે તોફાની પવનો રાત્રિ દરમિયાન ફૂંકાતા જોવા મળી શકે છે.
રાજકોટના જિલ્લાની અંદર, બોટાદના જિલ્લાની અંદર, અહેમદાબાદ, ગાંધીનગર, ખેડા, આણંદ અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં કાળા વાદળો અત્યારે ઘેરાઈને ગુજરાત ઉપર ત્રાટકવાની તૈયારી કરતા હોય તેવો માહોલ પણ ગુજરાતમાં સર્જાઈ રહેલો જોવા મળ્યો છે. અને વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારી તેર તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં હજી પણ ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જો કે આવતીકાલ દરમિયાન પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના સરહદી વિસ્તારોમાં જોર વધતું જોવા મળવાનું છે. અને આવતીકાલ માટે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાની અંદર અને વલસાડના જિલ્લામાં, સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર અને અરવલ્લી આ સંપૂર્ણ વિસ્તારોમાં આવતીકાલ દરમિયાન પણ અતિ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભયંકર મેઘગર્જના થવા અંગે પણ ગુજરાતના આ વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા રાત્રિ દરમિયાન યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, વડોદરા, પંચમહાલ, આણંદ, અહેમદાબાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર આ બધા જ જિલ્લાઓમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, વીજળીના કડાકા ભડાકા સાથે આજે તોફાનીથી લઈને અતિ ભયંકર અસરો મેઘરાજાની ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભયંકર વીજળીના ચમકારા જોવા મળી શકે છે. અને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી લઈને આગામી સોળ તારીખ સુધીમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમનું જોર સતત વધતું જોવા મળશે જેવું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને અત્યારે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આગળ વધી રહી છે જેની અસરોને જોતા ગુજરાતની અંદર જોર વધતું જોવા મળ્યું છે. તો લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જાણીએ કે સિસ્ટમ ક્યાં પહોંચેલી છે અને હવે સિસ્ટમની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જોઈ શકો છો કે સિસ્ટમ અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચેલી જોવા મળી છે અને સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોમાંથી હવે ધીમી ગતિએ ગુજરાત તરફ અત્યારે આ સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાત ઉપર અત્યારે ઠેર ઠેર વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ભારે વીજળીના ચમકારા દર્શાવતા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત એક નવું અને મજબૂત વાવાઝોડું પણ ભારત દેશ તરફ ખતરારૂપ સાબિત થઈને આગળ વધતું જોવા મળ્યું છે. આ વાવાઝોડું અત્યારે મ્યાનમારની અંદર ટકરાઈને ભયંકર તાંડવ દર્શાવતું જોવા મળ્યું છે અને આઈએમડી દ્વારા આ વાવાઝોડાનું નામ યાગી વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. અને હવે આ યાગી વાવાઝોડું ધીમી ગતિએ ભારતના અનેક રાજ્યોની અંદર ટકરાવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે.
સૌપ્રથમ આ વાવાઝોડું ફિલિપાઇન્સની અંદર ટકરાયેલું જોવા મળ્યું હતું, ત્યાંથી આગળ વધીને વિયેતનામની અંદર ટકરાયું હતું અને ત્યાંથી અત્યારે મ્યાનમારના દેશની અંદર આ વાવાઝોડું ટકરાયેલું જોવા મળ્યું છે અને હવે આ વાવાઝોડું ભારત દેશ તરફ ટકરાવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. એક તરફ વાવાઝોડાનો ખતરો મંડરાતો ભારતની અંદર જોવા મળ્યો છે, તો બીજી તરફ બંગાળની ખાડીની અંદર સક્રિય બનેલી તોફાની સિસ્ટમ પણ હવે ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે આજે અનેક રાજ્યોમાં, જેમાં નવી દિલ્હી, ગ્વાલિયર, અલાહાબાદ, જોધપુર, રાજસ્થાનના વિસ્તારોની અંદર, ગુજરાતના પંથકોની અંદર, સાથે સાથે નાગપુરના વિસ્તારો, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, હૈદરાબાદ, મુંબઈ, ધાનબડના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જો કે ગુજરાતની અંદર અત્યારે કાળા વાદળોનો એક મજબૂત સિસ્ટમનો પટ્ટો અત્યારે ગુજરાત ઉપર ઘેરાઈને ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે રહ્યો અને ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવા અંગે તીવ્ર ઓરેન્જ એલર્ટ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવ્યું છે અને અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની સૌથી વધારે અસરો વધીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેમાં પણ રાત્રિ દરમિયાન દાહોદ, છોટા ઉદયપુર, મહીસાગર, પંચમહાલના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, નડિયાદના પંથકોની અંદર, ધોળકા, અહેમદાબાદનો જિલ્લો, ખંભાતના વિસ્તારોમાં, આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો લંબાઈને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતો જોવા મળી શકે છે. એક તરફ અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાત તરફ ટકરાતા જોવા મળ્યા છે, તો બીજી બાજુ બંગાળની ખાડીની સિસ્ટમ પણ હવે ગુજરાત તરફ આગળ વધતી હોવાના કારણે ગુજરાત ઉપર સતત દબાણ સક્રિય બનીને અત્યારે ભયંકર જોર વધતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર અત્યારે પવનની તીવ્રતા પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાતા જોવા મળ્યા છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર હજી પણ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળશે. અને આ સિસ્ટમની દિશાની માહિતી મેળવીએ તો હવે આ સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે અને વાવાઝોડું પણ અત્યારે મ્યાનમારના વિસ્તારથી ભારતની અંદર ટકરાવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે બબ્બે સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો હોવાના કારણે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં રીતસરનું તાંડવ દર્શાવતો જોવા મળી શકે છે અને ભાદરવી અને સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા ફરી એકવાર છલકાવાને લઈને ગુજરાતમાં હાઈ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે.